હોળીની રાખ ઘરમાં આ જગ્યાએ મૂકી રાખજો, 7 દિવસમાં થશે મોટો ચમત્કાર. 99% લોકો નથી જાણતા. હર હર મહાદેવ મિત્રો. મિત્રો, હોળીના દહનની એક મુઠ્ઠી રાખનો જો તમે ઉપાય કરી લેશો તો મિત્રો, તમારી બધી જ મનોકામના છે પૂર્ણ થવા લાગશે. મિત્રો, હોળીના દહનની જે રાત છે એને આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં બહુ જ પવિત્ર માનવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ વર્ષે 2025માં 13 માર્ચે જે હોળી છે એ બહુ ચમત્કારી અને શક્તિશાળી હોળી રહેવાની છે. તેમજ મિત્રો, આ હોળી પર તમને ચંદ્રગ્રહણ પણ જોવા મળશે. તેની સાથે જ મિત્રો, આવનારી હોળીની રાતે અમુક એવા વિશેષ ઉપાય છે કે જે બહુ જ ચમત્કારિક સાબિત થઈ શકે તેમ છે. અને મિત્રો, આપણે આજના વિડીયોમાં જાણશું કે હોળીના દિવસે તમારે એવા કયા મહાન ઉપાય કરવા જોઈએ કે જેનાથી તમારું નસીબ ચમકી શકે. તેમજ તમે આ વિશેષ ઉપાય કરશો તો મિત્રો, તમારા ઘરમાં જેટલી પણ ગરીબી છે એ સમાપ્ત થઈ જશે. તેમજ મિત્રો, તમે હોળીની રાતે જે હોળીને રાખ હોય છે, એક મુઠ્ઠી રાખનો જો તમે આ એક ઉપાય કરી લેશો તો મિત્રો, તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જશે. મિત્રો, આ હોળીની જે રાખ હોય છે એ બહુ જ ચમત્કારિક હોય છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં પણ હોળીની રાખના બહુ વિશેષ ઉપાયો જણાવવામાં આવ્યા છે. તો આપણે એ જ ઉપાય વિશે આજના વિડીયોમાં વાત કરીશું. આથી મિત્રો, જો તમે આ વિડીયોને એકવાર પૂરો જોઈ લેશો તો મિત્રો, લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં હંમેશને માટે થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, હોળી વિશે વાત કરીએ તો હોળીના તહેવારને વસંતનો દૂત માનવામાં આવે છે. તેવી જ રીતે ધાર્મિક માન્યતા અનુસાર આ તહેવારને અનિષ્ટ પર સારાની જીત તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિ પોતાના મતભેદને ભૂલીને એકબીજાને રંગ લગાવે છે. જેમાં મિત્રો, લાલ રંગ છે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે લાલ રંગને પ્રેમ અને સંવાદિતતાનું પ્રતીક માનવામાં આવે છે, જેના કારણે પરસ્પર પ્રેમ અને સ્નેહ વધે છે. ધાર્મિક માન્યતા અનુસાર હોળીનું દહન અને હોળીના દિવસે ભગવાન શ્રીકૃષ્ણ, શ્રી હરિ અને બધા જ દેવી દેવતાઓની પૂજા કરવાથી તમામ નકામ નકારાત્મક શક્તિઓનો નાશ થઈ શકે છે અને સાથે જ મિત્રો, જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
તેમજ મિત્રો, હોળીને લગતા અમુક વિશેષ ઉપાય કરો છો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને બધી જ જાણકારી આપવાના છીએ. આથી જે કોઈ પણ વ્યક્તિ આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યું રહેશે મિત્રો, એ વ્યક્તિ છે પોતાનું નસીબ ચમકાવી શકશે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણશું કે તમારે હોળીમાં એવી કઈ વસ્તુ નાખવાથી તમને લાભની પ્રાપ્તિ થઈ શકે છે. તો મિત્રો, સૌપ્રથમ તમે હોળીમાં અમુક વિશેષ વસ્તુઓ નાખો છો તો તમારા ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હોય છે એ સમાપ્ત થઈ શકે છે. તો સૌપ્રથમ હોળીની આગમાં નારિયેળ, ઘઉં, જુવાર અને મિત્રો ગોળ અર્પણ કરવાથી જીવનમાં જે પણ નકારાત્મક ઉર્જા છે એ સમાપ્ત થઈ જાય છે અને જો કોઈની ખરાબ નજર તમારા ઘર ઉપર લાગી ગઈ હોય તો મિત્રો એ પણ જતી રહે છે. મિત્રો, એવું પણ મનાય છે કે જો તમે હોળીની આગમાં નારિયેળ, ઘઉં અર્પણ કરો છો તો મિત્રો માત્ર નકારાત્મક ઉર્જા જ સમાપ્ત નહીં થાય, પરંતુ તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે. અને મિત્રો, તમારા જીવનમાં જે પણ મુશ્કેલી છે બધી જ જતી રહે છે. તો મિત્રો, આજે હોળીનું દહન છે, આ વર્ષમાં બહુ જ ચમત્કારી અને પ્રભાવશાળી છે. તો મિત્રો, તમારે આ વસ્તુ અવશ્ય કરવી જોઈએ, કારણ કે મિત્રો હોળી એ વર્ષમાં એક વખત આવે છે. આથી જો મિત્રો તમે વર્ષમાં એકવાર હોળીના દિવસે આ પ્રકારે ઉપાય કરી લો છો તો મિત્રો આખું વર્ષ તમારા ઘરમાં ક્યારે અન્ન પણ ખૂટતું નથી અને ધન પણ ખૂટતું નથી. સાથે જો તમારા ઘરની ગરીબી છે એ પણ સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, તમને આ ઉપાય કરવાનો મોકો વારે વારે નહીં મળી શકે. તેમજ મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં એવું માનવ કહેવાય છે કે જે હોળીનું દહન હોય છે એ દિવસે જો તમે આ એક ઉપાય કરો છો તો મિત્રો તમારા ઘરમાં જે પણ આર્થિક સમસ્યા હોય એ સમાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો, કોઈ પણ વ્યક્તિ જો પૈસાની તંગીથી હેરાન થતું હોય તો તેને હોળીના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તો જો મિત્રો તમારા ઘરમાં પણ આર્થિક સમસ્યા બહુ વધી ગઈ હોય તો મિત્રો હોળીની આગમાં તમારે 7 ગોમતી ચક્ર અર્પણ કરી દેવા જોઈએ. તેની સાથે જ જ્યારે પણ તમે હોળીની આગમાં આ 7 ગોમતી ચક્ર નાખો ત્યારે ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો 21 વાર જાપ કરી લેવો જોઈએ. આથી મિત્રો તમારા જીવનમાં ધન આગમનના માર્ગ ખુલવા લાગે છે. તેની સાથે જ મિત્રો તમને લેણામાંથી પણ મુક્તિ મળી શકે છે.
તેમજ મિત્રો, જો તમારું જૂનું કોઈ એવું લેણું હશે તો મિત્રો, એ પણ સમાપ્ત થઈ જશે. તેમજ કોઈ પણ ધનની સંબંધિત મુશ્કેલી હોય એ તરત જ સમાપ્ત થઈ જાય છે. સાથે મિત્રો, આ 7 ગોમતી ચક્રવાળો ઉપાય તમે અવશ્ય કરી લેજો. મિત્રો, જે ધનવાન લોકો છે તે બધા જ આ ઉપાય અવશ્ય હોળીના દિવસે કરે છે. આથી મિત્રો, તમારે ભૂલ્યા વગર હોળીના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવું જોઈએ, જેનાથી મિત્રો તમે બધી સમસ્યાઓમાંથી ઉજાગર થઈ શકો. આથી મિત્રો, આ ગુપ્ત ઉપાય તમને બીજું કોઈ જણાવી નહીં શકે. આથી મિત્રો, તમારે આ વાસ્તુ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેવી જોઈએ, જેથી દરેક તહેવારોના ખાસ ઉપાય તમને જાણવા મળી શકે. મિત્રો, જે કોઈ પણ ધનવાન વ્યક્તિ હશે તે લોકોએ પણ હોળીના દિવસે આ 7 ગોમતી ચક્રવાળા ઉપાય અવશ્ય કરેલા હોય છે. આથી જ તેના ઘરમાં હંમેશને માટે લક્ષ્મી માતાનો વાસ રહે છે. તો મિત્રો, તમારે પણ આવનારી હોળી પર આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. અને મિત્રો, સાથે જ આપણે આ વિડીયોમાં જાણીશું કે હોળીના દહનની જે એક મુઠ્ઠી રાખ છે એનો ઉપાય તમારે કઈ રીતે કરવાનો છે, જેનાથી તમારા ઘરમાં ધન પ્રાપ્તિ થઈ શકે. આથી મિત્રો, આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયો લાઇક ન કર્યો હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો, જેથી કરીને હોળી મૈયાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, જ્યારે પણ હોળી હોય, એટલે કે જ્યારે પણ હોળીનું દહન થતું હોય, ત્યારે મિત્રો, હોળીના પછીના દિવસે સવારે જે હોળીના દહનમાં રાખ પડેલી હોય તો મિત્રો, એ રાખ તમારે પોતાના ઘરમાં લઈને આવવી જોઈએ. તેની સાથે જ મિત્રો, જ્યારે પણ તમે આ હોળીની રાખ હોળીના દહનમાંથી ઉપાડો ત્યારે મિત્રો, તમારે હોળી મૈયાના આશીર્વાદ લેવાની પ્રાર્થના કરવી જોઈએ અને એમાં એવી પ્રાર્થના કરવી જોઈએ કે હે હોળી મૈયા, અમારા ઘરમાં જે પણ ગરીબી અને અન્ય સમસ્યાઓ છે એને તમે દૂર કરી દેજો. જો અમારા ઘરમાં કોઈ દોષ હોય તો એને પણ દૂર કરી દેજો. આટલી પ્રાર્થના કરીને મિત્રો, તમારે એક મુઠ્ઠી રાખ છે એ હોળીના દહનમાંથી લઈને પોતાના ઘેર આવી જવાનું છે. અને મિત્રો, એક લાલ કપડું લઈ અને એમાં તમારે આ હોળીની જે રાખ છે એને એમાં નાખી દેવાની છે. સાથે જ મિત્રો, આ લાલ કપડામાં હોળીની રાખ નાખીને એક પોટલી બનાવીને મિત્રો, તમારે પોતાના ઘરના મંદિરમાં બેસીને પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના કરી લેવાની છે.
પછી મિત્રો, આજે એક પોટલીમાં તમે જે હોળીની રાખ લીધી છે એને મિત્રો, તમે જ્યાં પણ ધન રાખો છો એ તિજોરીમાં તમારે મૂકી દેવાની છે. આથી મિત્રો, જો તમે હોળીના દહનની રાખનો આ પ્રકારે ઉપાય કરી લેશો તો મિત્રો, તમારા ઘરમાં અવશ્ય ધન આવવાનું શરૂ થઈ જશે. મિત્રો, આજે હોળીની રાખ જે હોય છે એ બહુ જ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે મિત્રો, આ રાખમાં હોળી મૈયાનો વાસ હોય છે. અને જો તમે આ રાખને આખું વર્ષ ઘરમાં રાખો છો તો મિત્રો, તમારા ઘરમાં આખું વર્ષ ધન ધાન્યની કમી થઈ શકતી નથી. તેમજ મિત્રો, આ હોળીની રાખ છે, આપણા શાસ્ત્રોમાં પણ આનું બહુ જ મહત્વ છે. તેમ છતાં મિત્રો, જો ઘરમાં કોઈ એવી વ્યક્તિ હોય કે જે બહુ બીમાર રહેતો હોય તો મિત્રો, તેને આ હોળીની રાખનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તેમજ મિત્રો, જો તે માણસે ચાલવામાં અસમર્થ હોય તો મિત્રો, ઘરના કોઈ એક સભ્યોએ હોળીના દહનની રાખને લઈને પોતાના ઘરમાં આવી જવું જોઈએ. અને મિત્રો, બધા જ વ્યક્તિના કપાળમાં હોળીની રાખથી એક ચાંદલો અવશ્ય કરી દેવો જોઈએ કે જેનાથી મિત્રો, ઘરના સભ્યો ઉપર જે કંઈ પણ નકારાત્મક ઉર્જા હોય એ બધી જ સમાપ્ત થઈ જાય છે. અને જે કોઈ બીમાર માણસ હોય તેની ઉપરથી મિત્રો, તમારે આ એક મુઠ્ઠી રાખ છે એ માણસ ઉપરથી 7 વાર ઉતારી લેવી જોઈએ. આથી જો તમે હોળીની રાખનો આ પ્રકારે ઉપાય કરી લો છો તો મિત્રો, તે બીમાર માણસ છે એ પણ સાજો થઈ શકે છે. તો મિત્રો, હોળીની રાખનો તમારે આ પ્રકારે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે. તેમજ મિત્રો, હોળીની રાખ જે છે એને જો તમે તલના તેલમાં ભેળવીને પછી એ રાખ પોતાના શરીર ઉપર લગાડો છો તો મિત્રો, તમને ઘણા બધા લાભ થઈ શકે છે. તો હવે આપણે જાણીએ કે આ તમારે હોળીના દહનમાં એવી કઈ શુભ વસ્તુ નાખવી જોઈએ કે જેનાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય. તો મિત્રો, હળદરની જે ગાંઠ હોય છે એને જો તમે હોળીના દહનમાં અર્પણ કરો છો તો મિત્રો, તમારા ઘરના બધા જ સભ્યોના સ્વાસ્થ્યમાં સુધારો આવી શકે છે. તેની સાથે જ મિત્રો, તમને નિરોગી જીવન પણ પ્રાપ્ત થઈ શકે છે.
તેમજ મિત્રો, જો તમારા ઘરના સભ્યો ઉપર કોઈ જૂનો રોગ હોય કે જે ઘણા સમયથી બીમારીથી જૂજી રહ્યો હોય, તો એ જલ્દી જ સાજો થઈ શકે છે. આથી મિત્રો, હળદરની જે સુકાયેલી ગાંઠ હોય છે એ જ તમારે હોળીના દહનમાં અર્પણ કરવી જોઈએ. તેમજ મિત્રો, તમારે હોળીના દહનમાં શેરડી પણ અર્પણ કરવી જોઈએ. આ શેરડી છે એ લીલી હોવી જોઈએ. આ શેરડી તમે હોળીના દહનમાં અર્પણ કરો છો તો મિત્રો, હોળી મૈયાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો, જો તમારા દુશ્મન વધારે હોય તો તમારે હોળીના દિવસે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો હોળીના દહનની જે રાખ હોય છે, તમે જુઓ ઘરે લાવીને આખા ઘરમાં છાંટી દો છો તો મિત્રો, તમારા જે પણ દુશ્મન હોય એ નષ્ટ થઈ જાય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે હોળીની જે રાખ હોય છે એ રાખનો જો તમે તમારા ઘરની ચારે બાજુ હકાબ કરી દો તો મિત્રો, તમારા જેટલા પણ દુશ્મન હોય એમાંથી તમને મુક્તિ મળી શકે છે. તો મિત્રો, તમારે હોળીની રાખનો આ ચમત્કારિક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તો મિત્રો, આ મોકો છે, તમને વર્ષમાં એક વાર જ મળે છે. તો મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય કરી લેવા જોઈએ. તેમજ એવું માનવામાં આવે છે કે હોળીના દહનની રાતે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતા એ સાક્ષાત ધરતી ઉપર આવે છે. આથી જુઓ મિત્રો, કોઈ વ્યક્તિ હોળીના દહનની રાતે પૂરા ભાવથી તેને પૂજા અર્ચના કરે છે તો મિત્રો, લક્ષ્મી માતાની કૃપા એની ઉપર એવી રીતે થાય છે કે તેના જીવનમાં ધન સંબંધિત જે કાંઈ પણ સમસ્યા હોય એ નષ્ટ થઈ જાય છે અને તે કરોડપતિ બની જાય છે. તેમજ લક્ષ્મી માતા એ એને ધનવાન બનવાના આશીર્વાદ આપે છે અને એનું નસીબ એ રાતોરાત જ ચમકી શકે છે. મિત્રો, અમુક લોકો જેમ કે મહેનત તો બહુ જ કરે છે અને તે પૈસા પણ કમાય છે, પરંતુ જે પણ પૈસા આવે છે તે તેની પાસે ટકી શકતા નથી. તો તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, હોળીના દહનની જે રાખ હોય એને તમારે કોઈ પણ લાલ કપડામાં બાંધીને પછી તમે જ્યાં પણ પૈસા મૂકો છો એની અંદર તમારે મૂકી દેવી જોઈએ. આથી તમારું ધન ક્યારે એમ જ ખર્ચાઈ નહીં શકે અને તમારા ઘરમાં ધન આવવાના નવા નવા માર્ગ ખુલવા લાગશે.
તેમજ મિત્રો, હોળીના દહનની જે રાખ છે એને જો તમે તમારા ઘરમાં લાવીને તમારા મુખ્ય દ્વાર ઉપર જ્યાં પણ તમે દીવો પ્રગટાવો છો, તો એ દીવામાં તમારે આ હોળીની રાખ મૂકી દેવી જોઈએ. આનાથી મિત્રો, જે દીવામાંથી જ્યોત બહાર આવશે એમાંથી મિત્રો, તમારા ઘરમાં જે કાંઈ પણ નકારાત્મક ઉર્જા છે બધી જ સમાપ્ત થઈ જશે. તેમજ જો તમારા ઘરમાં કોઈ દોષ હોય, જેમ કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ, ગ્રહદોષ, નજરદોષ અથવા બંધનદોષ, તો એ બધા જ દોષોથી તમને મુક્તિ મળી જશે. આથી મિત્રો, તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થવા લાગશે. તેની સાથે જ મિત્રો, જો અમુક દંપતી એવા હોય કે જે સંતાન પ્રાપ્તિના ઉપાય કરીને થાકી ગયા હોય, પરંતુ તેમ છતાં તેમને હજી સુધી કોઈ બાળકનો જન્મ ન થયો હોય, તો તે લોકોએ હોળીના દહનના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ, જેનાથી તેઓ માતાના ખોળામાં અવશ્ય એક પુત્રની પ્રાપ્તિ કરી શકે છે. મિત્રો, અમુક પતિ પત્ની એવા હોય છે જેમણે 4થી 5 અથવા 10 વર્ષ સુધી લગ્ન કર્યા હોય છે, પરંતુ તેમ છતાં તેમને સંતાન સુખ મળ્યું ન હોય. આથી તે લોકો ચિંતામાં રહેતા હોય છે અને તેમનું મન એવું ઈચ્છે છે કે તેમને એક પુત્રની પ્રાપ્તિ થાય. તો મિત્રો, તમારે આ હોળીના દહનની રાતે આ એક ઉપાય અવશ્ય કરી લેવું જોઈએ. તો જો એવા કોઈ દંપતી હોય જેમણે હજી સુધી સંતાન પ્રાપ્તિ ન કરી હોય, તો તે લોકોએ હોળીની રાતે ભગવાન શિવ અને માતા પાર્વતીના નામનું ધ્યાન કરવું જોઈએ. ત્યારબાદ આ લોકોએ હોળીના દહનમાં એક સૂકું નારિયેળ અવશ્ય અર્પણ કરવું જોઈએ. આથી જે કોઈ પણ દંપતી પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરે છે તેને અવશ્ય એક પુત્રની પ્રાપ્તિ થઈ શકે છે. આથી જે કોઈ પણ પતિ પત્ની આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરે છે તે એને આ ઉપાયનું ફળ અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, કોઈ પણ ઉપાયને કરતી વખતે સકારાત્મક વિચાર અને મંત્ર જાપ બહુ જરૂરી માનવામાં આવે છે. આથી જો આ ઉપાયને પૂરી શ્રદ્ધાની સાથે કરવામાં આવે તો મિત્રો, હોળીના દહનની જે રાખ છે એ બહુ જ ચમત્કારિક સાબિત થઈ શકે છે અને જીવનમાં શુભતા વધારી શકે છે. તો મિત્રો, હવે આપણે હોળીનું ધાર્મિક મહત્વ જાણીએ. આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં હોળીનું ધાર્મિક મહત્વ ઘણું બધું છે.
હોળીમાં રંગો સાથે રમવાનું મહત્વ ભગવાન કૃષ્ણ સાથે સંકળાયેલું છે, જેમણે કાળી ચામડીના હતા અને તેમની માતાને ફરિયાદ કરતા હતા કે બધી ગોપીઓ અને રાધાનો રંગ ગોરો હતો, તો પછી તેઓ શ્યામ કેમ કેમ હતા? અને ગોપીઓએ ભગવાન કૃષ્ણની મજાક ઉડાવતી હતી. તેથી તેની માતાએ તેમને કહ્યું કે તે ગોપીઓ અને રાધાને ગમે તે રંગમાં રંગી શકે છે. આ રીતે હોળી ઉપર રંગોથી રમવાની પરંપરા ચાલુ થઈ. આ મનોરંજક અને ગતિશીલ હોળી એક ખૂબ જ પ્રખ્યાત પરંપરા છે, જે ભગવાન કૃષ્ણ માટે પ્રખ્યાત મથુરા, વૃંદાવનમાં, વ્રજ અને હોળીની ઉજવણીમાં ઉજવવામાં આવે છે. સાથે જ મિત્રો, હવે આપણે જાણીએ કે હોળી કેવી રીતે ઉજવવી. તો મિત્રો, હોળીના દહનના દિવસે પવિત્ર અગ્નિ પ્રગટાવવામાં આવે છે, જેમાં તમામ પ્રકારની અનિષ્ટ, અહંકાર અને નકારાત્મક ઉર્જા બળી જાય છે. આની સાથે જ મિત્રો, બીજા દિવસે લોકો રંગો લગાવીને તેમના પ્રિયજનોને આ હોળીના તહેવારની શુભેચ્છા પાઠવે છે અને નૃત્ય, ગાયન અને સ્વાદિષ્ટ વાનગીઓની સાથે આ હોળી અને ધૂળેટીના તહેવારનો આનંદ માણે છે. આ એ દિવસ છે જ્યારે બધા પુરુષો અને સ્ત્રીઓ મુક્તપણે એકબીજાને રંગ લગાવે છે અને આ ક્ષમા અને અજાણતા થયેલી ભૂલોને ભૂલી જવાનો દિવસ છે. મિત્રો, આ દિવસે દરેક વ્યક્તિએ જૂના કોઈ અણબનાવ થયા હોય અથવા તો કોઈ જૂના ઝઘડા થયા હોય તો એ બધા જ ઝઘડાને ભૂલીને નવેસરથી નવા સંબંધોની શરૂઆત કરે છે. એવું આ હોળીનું મહાત્મ્ય છે. તેની સાથે જ મિત્રો, પરંપરાગત પીણાનો આનંદ માણવાનો આ સમય છે. પરંપરાગત પીણું દૂધમાંથી બનાવવામાં આવે છે અને હોળી પર પીવામાં આવે છે. તે ઘણી જગ્યાએ સ્વાગત પીણું અથવા પ્રસાદ તરીકે પણ પીરસવામાં આવે છે. ઘૂઘરા, લાડવા, પકોડા, હલવો અને પૂરી વગેરે જેવી સ્વાદિષ્ટ મીઠાઈઓ અને વાનગીઓ ઉજવણીનો એક અભિન્ન ભાગ છે, કારણ કે મિત્રો, કોઈપણ ભારતીય તહેવાર સ્વાદિષ્ટ ખોરાક વિના બહુ જ અધૂરો માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે હોળીના દિવસે એવા કયા શુભ કાર્યો કરવા જોઈએ કે જેનાથી તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થાય, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે અને તમારા ઘરમાં જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય એ સમાપ્ત થઈ જાય અને તમારા ઘરમાં જો ગરીબી હોય તો એ પણ સમાપ્ત થઈ જાય. તો મિત્રો, તમારે હોળીના દિવસે આ પ્રકારના કાર્યો અવશ્ય કરવા જોઈએ. તો આવો એ કાર્યો વિશે વાત કરીએ. તોય મિત્રો, હોળીનું દહન એટલે કે 13 માર્ચે આ વ્રતની પૂર્ણિમાનો પણ દિવસ હશે. તેની સાથે જ મિત્રો, સ્નાન દાનનું પણ આ દિવસે બહુ જ મહત્વ છે.
તેની સાથે જ મિત્રો, હોળીના દિવસે તમે પુણ્યનું કાર્ય કરી શકો છો. તેની સાથે જ મિત્રો, તમે જરૂરિયાતમંદ લોકોને પૈસા, અનાજ, કપડાં, ચપ્પલ અને છત્રીનું દાન કરી શકો છો, કે જેથી તમને બહુ પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ મિત્રો, આ દિવસે તમે જો બાલગોપાલને ફૂલોથી શણગારેલા ઝૂલા ઉપર પણ સ્થાપિત કરી શકો છો. આને મિત્રો હિંડોળા દર્શન તરીકે ઓળખવામાં આવે છે. તેમજ મિત્રો, બિલીપત્ર, ધતુરો અને ચંદનની સાથે શિવલિંગ ઉપર ગુલાલ પણ અર્પણ કરો અને અગરબત્તી પ્રગટાવીને તેની પણ આરતી કરો અને સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો પણ જાપ કરી શકો છો, કે જેથી ભગવાન શિવ છે એ પણ તમારાથી પ્રસન્ન થઈ શકે. તેમજ મિત્રો, તમે આ દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાની પણ પૂજા અર્ચના કરી શકો છો. તેની સાથે જ મિત્રો, દક્ષિણાવર્તી શંખ સાથે ભગવાનને દૂધ અને જળ પણ અર્પણ કરી શકો છો. સાથે માખણ અને મિશ્રી પણ ચઢાવી શકાય છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો પણ જાપ કરી શકો છો. અને હોળીના દિવસે મિત્રો, ભગવાન સત્યનારાયણની કથા વાંચવી અને સાંભળવી પણ બહુ શુભ રહે છે. આથી ઘરમાં સકારાત્મકતા આવે છે. તેમજ કેસરને એક પવિત્ર પદાર્થ માનવામાં આવે છે. જો તમે તેને હોળી પહેલા ઘરે લાવો છો તો તમને માનસિક શાંતિ મળે છે. કેસર પવિત્રતા અને સમૃદ્ધિનું પ્રતીક છે, તેથી તેને ઘરે લાવીને તમે જીવનમાં સમૃદ્ધિ પણ મેળવી શકો છો. તેમજ જો તમે હોળી પહેલા દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્ર ઘરે લાવ છો તો ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે. આ સાથે ઘરની નકારાત્મકતા પણ દૂર થવા લાગે છે. તેમજ અવ્યવસ્થા મુક્ત જગ્યા તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનું આમંત્રણ આપે છે. કોઈપણ નકારાત્મક ઉર્જાથી બચવા માટે તમારા ઘરનો વિસ્તાર સ્વચ્છ રાખો. જો તમારી પાસે કોઈ એવી વસ્તુ છે જેનો લાંબા સમયથી ઉપયોગ થતો નથી, તો તેને તરત જ ઘરની બહાર ફેંકી દો. તેમજ ઘરમાં તૂટેલી વસ્તુઓ રાખવાથી તમારા જીવનમાં સમસ્યાઓ આવી શકે છે અને તમારા ઘરની સકારાત્મક ઉર્જા પણ નકારાત્મકતામાં ફેરવાઈ શકે છે. આ સિવાય હોળીના દિવસે મુખ્ય દરવાજાની સામે જૂતા ન રાખવા જોઈએ. જો તમારા ઘરમાં કોઈ તૂટેલો અરીસો હોય તો તેને તાત્કાલિક ઘરની બહાર ફેંકી દેજો. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડિયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લાગતા વિડિયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ.